નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા વાત કરીશું ગઈકાલે માર્કેટમાં કેવો રહ્યો કારોબાર, ખાસ કરીને નિફ્ટીની વાત કરીએ, સેન્સેક્સની વાત કરીએ, કેવા પ્રકારની મુવમેન્ટ ગઈકાલે જોવા મળી. નિફ્ટી 50માં પણ ગઈકાલે આંશિક ક્યાંક ઘટાડો જે પ્રકારે જોવા મળ્યો, એકંદરે માર્કેટ કેવું રહ્યું તેના પર ખાસ ચર્ચા કરીશું. કયા જે ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ આધારે આપણે વાત કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે ખાસ કે જે ગઈકાલે ફોકસમાં રહ્યા છે, દર્શક મિત્રોએ ખાસ શું ધ્યાન રાખવાનું છે તેના પર આપણે ચર્ચા કરીશું. ગઈકાલે પણ ઘણી બધી ચર્ચા કરી હતી, જે ઇન્સ્ટ્રુમેન્ટને લગતી પણ ચર્ચા હરેશભાઈએ જણાવી હતી કે તેના કયા લેવલ્સ ખાસ કરીને રહી શકે છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું છે ફોકસમાં તે રહી શકે છે, તે ચર્ચાને આગળ વધારીશું. આજે માર્કેટ કેવું રહી શકે છે, ગઈકાલે એકંદરે માર્કેટ આખા દિવસ દરમિયાન કેવું રહ્યું, વૈશ્વિક લેવલ પર કેવા પ્રકારની મુવમેન્ટ જોવા મળી રહી છે, તે તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે હરેશ મોતિયાની માર્કેટ એક્સપર્ટ જોડાઈ ગયા છે. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો ગઈકાલે જે પ્રકારે ચર્ચા કરી હતી શેર માર્કેટની અને સાથે જ ઇન્સ્ટ્રુમેન્ટની પણ અલગ અલગ આપણે ચર્ચા કરી હતી, ત્યારે દિવસ દરમિયાન કેવું રહ્યું ગઈકાલે સમગ્ર માર્કેટ, આજે માર્કેટ ખોલવાનું છે ત્યારે આજે ખાસ કઈ કઈ બાબતો છે તમામ રોકાણકારો માટે, દર્શક મિત્રો માટે?
તો ગઈકાલના માર્કેટમાં વાત કરીએ તો બ્લેક મારુબુઝો કેન્ડલ બની હતી નિફ્ટીમાં, એટલે બીજા શબ્દમાં કહેવાય તો કે નેગેટિવ દિવસ રહ્યો હતો, કારણ કે ઓપન કરતા નીચે માર્કેટ બંધ આપે એટલે એને આપણે નેગેટિવ ગણીએ, ઓપન કરતા ઉપર બંધ આપે તો આપણે એને પોઝિટિવ, રાઈટ? તો basically a negative day, but okay, negative ડેમાં બી અમે પોઝિટિવનેસ અમે શોધી રહ્યા છીએ. પોઝિટિવનેસ એટલે એવું નહીં કે એમાં સ્ટોક્સ તેજી તરફી હોય, પોઝિટિવનેસ એટલે કે અમે અમારી કેપિટલ કઈ રીતના વધે એ અમે જોતા હોઈએ છીએ. તો એ સ્ટોક્સ ગઈકાલે સેક્ટર વિશે પણ આપણે ચર્ચા કરી હતી, કારણ કે અગત્યનું વીક છે, અગત્યનો સમય, ટાઈમ સાયકલ પ્રમાણે એક ઇમ્પોર્ટન્ટ સમય ચાલી રહ્યો છે, ત્યારે હું એટલે કે હું એક પર્ટિક્યુલર સ્ટ્રેટેજી ઉપર હું નથી જતો. હું ઓવરઓલ બેસિકલી કંઈક તમને સમજાવવા માંગુ છું, નોલેજ કંઈક આપવા માંગુ છું કે અહીંયા તમે કોશિયસ રહો. ઘણા વ્યક્તિ એવા હોય છે કે બસ સ્ટોક સ્પેસિફિક જ એમને હોય છે, એમને ઓવરઓલ ઇન જનરલ કઈ નોલેજ નથી હોતો. એ હું એમને આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું કે ફક્ત એક કંપની કે બે કંપની કે પાંચ કંપનીમાં આપણે રમતા હોઈએ તો પાંચ કંપનીમાં મે બી કદાચ લેવલ પ્રમાણે તમને નોલેજ થોડુંક વધારે આવી જતું હોય, બટ ઇન જનરલ બધી વસ્તુની જાણકારી આપણા પાસે હોવી જોઈએ જ્યારે આપણે માર્કેટમાં આવતા હોઈએ છીએ. માર્કેટમાં ઘણા વ્યક્તિઓ નિફ્ટી, બેંક નિફ્ટી આવા ઓપ્શન્સમાં અને બધામાં કામ કરતા, પણ વિધાઉટ અન્ડરસ્ટેન્ડિંગ કે ભાઈ ઓવરઓલ શું છે, બસ યુએસ માર્કેટ શું થયું ને આ માર્કેટ શું થયું વગેરે વગેરે બધા કામ કરતા હોય છે. ઇન જનરલ વાત કરું તો ગઈકાલે market was bit negative, negative ગયો છે ઇન ઓવરઓલ નિફ્ટી. તો માર્કેટ કેપની આપણે વાત કરીએ તો માર્કેટ કેપ અરાઉન્ડ 50 લાખથી એક મીન્સ 1 કરોડ ઓછો, એટલે 49 lakh crore market cap erode થઈ ગઈ છે, which comes to around what, 10.74% high થી 10.74% નો કરેક્શન આપણને માર્કેટમાં જોવા મળ્યો છે. એમાં ટોપ 10 કંપની આપણે વાત કરવા જઈએ તો ટોપ 10 કંપનીમાં 9.5 લાખ કરોડ, એટલે અંદાજે 9.16% ઘટ્યું છે, એટલે 9.5 લાખ કરોડ કેપિટલ ઇરોડ થઈ છે. એ નાની રકમ નથી આ. જેમ વાત કરી કે નિફ્ટી 10.74% ઘટી છે, તો સામે એમએસસીઆઈ ઇન્ડેક્સ, જેના ઉપર આપણે ઘણા બધા આમ આશ લગાવીને બેઠા છીએ કે એમએસસીઆઈમાં ફોરેન ફંડ આવે છે, ત્યાં એલોકેશન શું આવે છે વગેરે વગેરે, એમએસસીઆઈ ઇન્ડેક્સ 12.5% ઘટ્યું છે. નિફ્ટી કરતા વધારે એમએસસીઆઈ ઇન્ડેક્સમાં આપણને ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે એફઆઈઆઈ નું સેલિંગ આપણને કન્ટિન્યુઅસ જોવા મળી રહ્યું છે. એફઆઈઆઈ નું સેલિંગ 1.20 લાખ કરોડ, તો સામે ડીઆઈઆઈ નું બાઇંગ 1.5 લાખ કરોડ. એમાં મોટા મ્યુચ્યુઅલ ફંડ્સ જે છે ફેમસ, એમાં 1 લાખ 26 લાખ, મીન્સ 1.26 લાખ કરોડનું એમનું સેલિંગ છે, અરે બાઇંગ છે મ્યુચ્યુઅલ ફંડમાં, કે ડીઆઈઆઈ બાઇંગ કરી રહી છે. બાકી બધા નાના ફર્મ્સ છે. કેશ બેલેન્સ ઓક્ટોબર એન્ડમાં આપણે જોવા જઈએ, આ બધી વસ્તુ ઓક્ટોબર એન્ડની વાત કરી રહ્યો છું, ઓક્ટોબર એન્ડમાં કેશ બેલેન્સ જોવા જઈએ તો 1.80 લાખ કરોડ છે. એટલે still mutual funds, DII are sitting on cash, 1.80 lakh crore. એમાંથી જે ટોપ 10 મ્યુચ્યુઅલ ફંડ છે એમના પાસે 1.45 લાખ કરોડ છે.
ટૂંકમાં કેશ તો છે, રાઈટ? આ વસ્તુ ખાસ સમજવા જેવી છે. ટોપ 1000 શેર જે તૂટ્યા છે એમાં 20%થી, 1000 શેર, સોરી, એ 20% કરતા વધારે તૂટ્યા છે. નિફ્ટીમાં વાત કરીએ, નિફ્ટી 50માં, એમાં અંદાજન 35-37 કંપનીઓ એ 200 ટકાથી, અરે 20 ટકાથી કે 200 ડે મૂવિંગ એવરેજથી વધારે નીચે ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો આ વાત સમજવા જેવી છે. More than or around 35 companies are below 200 day moving average, right? આજે એના ઉપર આપણે ચર્ચા કરીશું. 200 ડે મૂવિંગ એવરેજની નીચે હોય તો એનો મતલબ શું છે કે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ એમાં એક્ઝિટ થઈ ગયા છે, જે હતા એ એક્ઝિટ થઈ ગયા છે. હવે એમાં વધારે ડાઉનફોલ આવે અને આવીને ત્યાંથી યુ ટર્ન થાય ને again it comes above 200 day moving average, તો એ becomes a buy. 200 day moving એવરેજની ઉપર જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, they are still in the buying category. A buying કેટેગરીમાં હોય છે. તો એમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે નિફ્ટી 50માં જે બાઇંગ કેટેગરીમાં છે, એના ઉપર આપણે એક નજર રાખીશું, જોઈશું કઈ રીતનું છે. નો ડાઉટ, નિફ્ટી ઇટસેલ્ફ એ હવે 200 ડે મૂવિંગ એવરેજની નીચે ગઈકાલે બંધ આપી છે, but let's see what happens કે શું છે overall market trend. Quite possible, chart જોઈને એવું લાગે છે કે ડેટા જોઈને એવું લાગે છે કે market may give a bounce, but આવતીકાલે રજા છે, ઇલેક્શન છે મહારાષ્ટ્ર, ઝારખંડમાં. મહારાષ્ટ્ર ઇકોનોમિક કેપિટલ આપણે ગણીએ છીએ, દેશનું પોલિટિકલ કેપિટલ દિલ્હી છે, તો ઇકોનોમિક કેપિટલ આપણે મુંબઈને ગણીએ છીએ. તો Maharashtra very important state, but Maharashtra બીજા શબ્દોમાં કહું તો ટોટલી ઇકોનોમી સ્ટેટ તો છે જ, પણ ખીચડી છે બંને બાજુ. તમે કોઈ બી પાર્ટી, કોઈ બી પક્ષ બાજુ જાઓ તો બધું કોએલિશન વાળું તંત્ર બની ગયું છે. બહુ બહુ પોલિટિક્સ છે. નો ડાઉટ, પૈસો જ્યાં હોય ત્યાં પોલિટિક્સ તો હોય. બે વસ્તુ જ્યાં હોય છે ત્યાં પોલિટિક્સ હોય છે, એમાં એક છે પૈસો. તો આ સ્ટેટમાં પોલિટિક્સ તો છે, એમાં કોઈ ના નથી. આઉટકમ શું આવવાનું છે, I don't think so anybody can predict it with that confidence. એટલે જ માર્કેટ ક્યાં કંઈક નેગેટિવ છે, અસ્થિરતા પણ દેખાડે છે, કોશિયસ પણ દેખાડે છે, ફિયર ફેક્ટર પણ દેખાડે છે.
અને ઇન કેસ કંઈક વસ્તુ ઇન્વેસ્ટર વર્ગના પોઝિટિવમાં આવી જાય તો market may give you a very good return. તો be on the toes. Exit poll ઉપર હવે I don't think so એટલો બધો ભરોસો રહેશે, કેમ કે ગઈ વખતના એક્ઝિટ પોલ ઉપર આપણે ઘણું બધું જોઈ લીધું છે. નિફ્ટીમાં વાત કરું તો નિફ્ટીમાં એક વાત મને અત્યારે દિમાગમાં આવી કે ગઈકાલે નિફ્ટીએ જે લો બનાવ્યો છે 23,350, એ ખૂબ જ નજીક ઓર એમ કહીએ કે જે સપોર્ટ લીધો છે, એ સપોર્ટ લીધો છે એક્ઝિટ પોલ ઉપર જે વાત આવી, એટલે કે જ્યારે જનરલ ઇલેક્શન, એટલે સેન્ટ્રલ દિલ્હીની જ્યારે ઇલેક્શન થઈ હતી ને એમાં એક્ઝિટ પોલનો જે હાઈ બન્યો હતો, જ્યાં સુધી મારી મેમરી જાય છે, 23,338 સમથિંગનો બન્યો હતો, 23,338. તો નિફ્ટીએ એક્ઝિટ પોલના હાઈ ને માન આપીને કદાચ બાઉન્સ આપે, કદાચ બાઉન્સ આપે. Let's see શું થાય છે. આ એક general, this is not a basically a theory or technical study, right? But level પ્રમાણે આપણે જોવા જઈએ છીએ તો એ વખતનો જે હાઈ બનેલો ત્યાં આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ. ગઈકાલે it has respected that particular levels. Okay, હું નિફ્ટી 50ના અમુક શેર ઉપર ચર્ચા કરું જે 200 ડે મૂવિંગ એવરેજના ઉપર હજી ટ્રેડ થઈ રહ્યા છે, બટ એનો મતલબ એ નથી કે આપણે જઈને એને ખરીદી કરી લેવાની છે, રાઈટ? સૌથી પહેલો શેર જે મને દેખાઈ રહ્યો છે એ છે એપોલો હોસ્પિટલ. બટ આપ જુઓ તો એપોલો હોસ્પિટલમાં આપણને એક સારો એવો કરેક્શન, પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી રહ્યું છે. Parameter is not supporting, parameter support નથી કરતો. 2 દિવસની જે કેન્ડલ બની છે એના અંદર એન્ગલ્ફિંગ લાઇન બેર કેન્ડલ બની છે, એટલે ગઈકાલનો લો તૂટશે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ 6500 થી નીચે આવવાની શક્યતા દેખાડે છે. 6450 થી 6500 સુધી એપોલો હોસ્પિટલ ગઈકાલનો લો તોડે તો આપણને કદાચ જોવા મળી જાય. Bajaj Auto almost on the verge of 200 day moving average છે. એક વખત તો એ નીચે ગયો હતો, પણ બંધ એને પોઝિટિવ જ આપ્યું છે, એટલે 200 દિવસના મૂવિંગ એવરેજની ઉપર જ બંધ આપ્યું છે. પેરામીટર પણ ટોટલી ફ્લેટ છે, તો you cannot predict કે આના ઉપર આપણે કઈ રીતના ટ્રેડ કરવું. This instrument can again give you a good return, means એક પોઝિટિવનેસ આપણને જોવા મળી શકે છે once it trades about 10,175, right? તો એના ઉપર જાય તો હું થોડો કોન્ફિડન્સ લેવલ મારું વધશે.
BEL no doubt 200 દિવસના એવરેજ ઉપર પોઝિટિવ ચાલી રહ્યો છે, પોઝિટિવ છે, બટ અગેન પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. Let's see, આના અંદર ગમે ત્યારે આપણને બાઉન્સ દેખાશે ત્યારે you can take a turn. Parameter is not favourable. Bharti Airtel again on the positive zone, but parameter is not supporting. Eicher Motor parameter flat છે, પોઝિટિવ ઝોનમાં ટેરિટરીમાં છે. ગ્રાસિમ નેગેટિવ પેરામીટર છે, 200 દિવસના મૂવિંગ એવરેજની નજીક જ, એવરેજ ડીએમએ ની નજીક જ આ ટ્રેડ થઈ રહ્યો છે, તો અહીંયા બી ચેતવવાની જરૂર છે. Or it may bounce back or it may fall down, whatever it is, means એકદમ બોર્ડર ઉપર જ છે. HCL tech ઘણો કમ્ફર્ટેબલ છે, પેરામીટર બી પોઝિટિવ છે, but on the declining parameter છે, means heading towards the negative side parameter, તો be bit cautious. HDFC Bank negative parameter છે, બાઉન્સ કર્યો છે, 200 ડે મૂવિંગ એવરેજ થી ઉપર ટ્રેડ કરી રહ્યો છે, બટ સ્ટીલ જે કહીએ કે સ્ટીમ નથી, ઇન્ટેન્સિટી નથી ખરીદવાની, એનામાં એ ક્ષમતા દેખાતી નથી. ગઈકાલે નો ડાઉટ વ્હાઇટ મારુબુઝો કેન્ડલ પર બની છે, 2 દિવસથી બની રહી છે, બટ સ્ટીલ જે કહીએ ને કે જે ખેંચી જાય ઉપર એવી તાકાત આના અંદર હાલના તબક્કે દેખાતી નથી. ઇન્ટ્રાડેમાં આવી જાય is some a different story. HDFC Life બે મારુબુઝો કેન્ડલ, ગઈકાલની કેન્ડલ ઇનસાઇડ કેન્ડલ, 200 દિવસ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરે છે, પણ પેરામીટર સપોર્ટ નથી કરતો, તો still we are not on the buying side. Hindalco ગઈકાલે પોઝિટિવ, બટ અગેન ઉપરથી ક્યાંક સેલિંગ પ્રેશર આવી ગયું, પેરામીટર સપોર્ટ નથી કરતો, તો we are not aggressive confident, right? આપણે બહુ કોન્ફિડન્ટ નથી, પણ 200 દિવસના મૂવિંગ એવરેજની ઉપર છે. આઈસીઆઈસીઆઈ બેંક અગેન 200 દિવસના મૂવિંગ એવરેજની ઉપર છે, પણ પેરામીટર સપોર્ટ નથી કરતો, તો again we are helpless. Infosys negative દેખાડે છે, પેરામીટર એનું પોઝિટિવ છે, ટ્રેન્ડ પોઝિટિવ છે, 200 દિવસના મૂવિંગ એવરેજની ઉપર છે, પણ જે પ્રમાણની કેન્ડલ બની હતી the last two trading session, ગઈકાલની વાત નથી કરતો, ગઈકાલે તો સેલિંગ પ્રેશર આવેલું, પણ એના આગળમાં જે 2-3 દિવસની કેન્ડલ બની હતી એ કેન્ડલ ફેવરેબલ નહોતી અને ત્યાંથી આપણને પ્રોફિટ બુકિંગ આમાં જોવા મળ્યું છે. હું શોર્ટ સેલિંગ નથી કહેતો, આ બધામાં પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી રહ્યું છે. પેરામીટર જે છે એ ડિક્લાઇનિંગ ટ્રેન્ડમાં છે, પોઝિટિવ છે બટ ડિક્લાઇનિંગ ટ્રેન્ડમાં છે, તો અહીંયા પ્રોફિટ બુકિંગના સંકેત છે, શોર્ટ સેલિંગના સંકેત નથી મળતા.
ITC 200 day moving એવરેજની, exponential moving એવરેજની નીચે છે, સિમ્પલની ઉપર છે. અગેન ડાયલામામાં છે કે શું કરું, તેજી કરું કે મંદી કરું? પેરામીટર વીક છે. જેએસડબલ્યુ સ્ટીલ 3 દિવસથી સપોર્ટ લીધો છે, બાઉન્સ કરે છે, but parameter is not supporting. તો પેરામીટર સપોર્ટ ના કરે, બાઉન્સ વ્યવસ્થિત ના થાય, તો એમાં કોઈ પછી મજા નથી. લાર્સન એન્ડ ટુબ્રો 200 દિવસના મૂવિંગ એવરેજના નજીક છે, ત્યાંથી બાઉન્સ આવ્યું છે આના અંદર, બટ અગેન ઇનસાઇડ કેન્ડલ બની છે. હવે આ 2 દિવસનો હાઈની ઉપર ટ્રેડ કરે તો લાર્સન એન્ડ ટુબ્રો પોઝિટિવ થઈ શકે છે. ડિક્લાઇનિંગ પેરામીટર ઉપર છે, પણ parameter is on the verge of equilibrium. તો હવે હાઈની ઉપર ટ્રેડ કરે તો કદાચ પેરામીટરમાં બી આપણને કંઈક અપ ટ્રેન્ડ દેખાય, તો L&T can give you a return, એના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે. M&M again parameter equal છે, ડોજી કેન્ડલ બની છે, એના ઉપર ચાલશે તો કદાચ આપણને મુવમેન્ટ દેખાશે. હમણાં રિસેન્ટલી હાઈ જે બન્યો છે એ ક્રોસ કરે તો એના અંદર બાયના સંકેત ઊભા થાય છે. Power Grid on the verge of declining, 200 day moving એવરેજના border ઉપર જ છે, સપોર્ટ ઉપર જ છે. ક્વાઇટ પોસિબલ બે બાજુમાં ગમે તે બાજુ જઈ શકે છે. State bank of India candle જે પ્રમાણે બનાવી છે એ સંકેત આપે છે કે કદાચ અહીંયા સપોર્ટ લઈ લેશે, બાઉન્સ કરશે. એક્સપોનેન્ટ સિમ્પલ મૂવિંગ એવરેજની ઉપર છે, 200 ડે સિમ્પલ એવરેજની ઉપર છે, ત્યાંથી બાઉન્સ આવ્યું છે. પેરામીટર સપોર્ટમાં નથી, બટ કેન્ડલ સપોર્ટમાં છે, તો મિક્સ છે. મે બી કદાચ આજે કાં તો નેક્સ્ટ વર્કિંગ ડેમાં આપણને બધા સંકેત મળી જાય. Same goes with Shriram Transport Finance. Sun Pharma મને ક્યાંક વીક દેખાય છે, પેરામીટર વીક છે, કેન્ડલમાં ચાર્ટ પણ વીક છે. ગઈકાલનો લો તોડશે તો એવરી પોસિબિલિટી 1650ની નજીક આવી શકે છે. ટેક મહિન્દ્રા પોઝિટિવ ટેરિટરીમાં છે, પણ ગઈકાલે બ્લેક મારુબુઝો કેન્ડલ, પેરામીટર અગેન ડિક્લાઇનિંગ તરફી છે, તો અહીંયા બી ગઈકાલનો લો તોડે તો આના અંદર વીકનેસની શક્યતા દેખાય છે. ટ્રેન્ડ પણ ક્યાંક વીક થતો ઇન્સ્ટ્રુમેન્ટ આપણને જોવા મળી રહ્યો છે. વિપ્રો સપોર્ટ લીધો છે, એનો એક ટ્રેન્ડ લાઇન પણ બની છે, તો ટ્રેન્ડ લાઇનનો સપોર્ટ લઈને ગઈકાલે બાઉન્સ આવ્યો છે, બટ પેરામીટર ગઈકાલે just turned negative, just turn negative. તો એવરી પોસિબિલિટી કદાચ નેગેટિવ ટર્ન થાય ને ત્યાંથી બાઉન્સ પણ આવી જાય, પોસિબિલિટી છે.
તો થોડું ધ્યાન રાખજો. પણ કારણ કે બ્લેક મારુબુઝો કેન્ડલ છે, તો I am not very optimistic. Optimistic હું ત્યારે થઈશ when it trades above yesterday's high comfortably અને પેરામીટર પણ વ્યવસ્થિત આવી જાય, તો આના અંદર હું કંઈક પોઝિટિવનેસ વિચારીશ. કહેવાનો ભાવાર્થ કે જે બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ 200 દિવસ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે, એના અંદર બી જે 35 અરાઉન્ડ જેટલા શેર્સ છે 50માંથી, જે નેગેટિવ છે તો નેગેટિવ છે, એને તો આપણે બાયની વાત કરવાની જ નથી. એમાં તો સેલિંગ જ આપણે જોવાનું છે કે અહીંયા તો મંદી જ છે, કે અહીંયા મંદીની તક ક્યારે મળે, ચલો જઈને મંદી કરો. બટ આ બધા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સની જેને મેં આપણા સાથે ચર્ચા કરી કે which are in the long side, અહીંયા મંદી કરતા બીક લાગે, કારણ કે 200 દિવસના મૂવિંગ એવરેજની ઉપર છે. નો ડાઉટ, અહીંયાથી રિટર્ન તમને મળશે તો બહુ મળશે, કેમ કે અહીંયાથી તૂટીને 200 દિવસના મૂવિંગ એવરેજ સુધી આવે ને ત્યાંથી બી ફરી પાછું સેલિંગ પ્રેશર આવે. But this instruments technically, basically જોવા જઈએ તો આ સ્ટ્રોંગ શેર્સ છે કે અહીંયા ખરીદી થાય છે. તો જ્યારે પણ માર્કેટમાં ખરીદી આવશે, હું ફરી રિપીટ કરું છું, જ્યારે પણ માર્કેટમાં ખરીદી આવશે, જે આપણે એક્સપેક્ટ કરી રહ્યા છીએ, કારણ કે માર્કેટ એક ઓવરસોલ્ડ ઝોનમાં છે, તો માર્કેટમાં જ્યારે બી ખરીદી આવશે તો આ બધી કંપનીઓ છે કે જ્યાં જો આપણી નજર હશે, આપણા વોચ લિસ્ટ ઉપર હશે ને આપણને ખબર પડશે કે હા, આ કંપનીમાં ખરીદી આવી છે, ઓકે, ચલો આપણે જઈને આમાં આપણી જે કેપિટલ છે આપણે આના અંદર ઇન્વેસ્ટ કરીએ, લગાડીએ. એ મે બી ટ્રેડિંગ માટે કરીએ કે પછી વીકલી કરીએ કે 2 દિવસ માટે કરીએ કે મહિના માટે કરીએ. But this are the instruments જેના સંકેત આપણને પોઝિટિવ, નેગેટિવ બધું આપણને મળ્યું છે. તેજીના બી ક્યાંક દેખાય છે તો ક્યાંક મંદીના દેખાય છે તો ક્યાંક એટ પાર દેખાય છે. તો here we have to be bit alert, નહીં કે જે ઇન્સ્ટ્રુમેન્ટ ઓલરેડી સારા એવા ઘટી ગયા છે એમાં જઈને. ફોર એક્ઝામ્પલ, આ લિસ્ટમાં આજના તારીખમાં રિલાયન્સ નથી, તો શું મારે રિલાયન્સમાં જઈને ખરીદી કરવી જોઈએ? ના, કેમ કે ગમે ત્યારે તમને મે બી કદાચ તેજી થાય બી ખરી, હું ના નથી કહેતો, બટ કહેવાનો મતલબ કે એમાં તમને એક પોઝિટિવનેસ જોવા મળે ઇન્ટરડેમાં અને પછી ઉપરથી અચાનક એક સેલિંગ આવી જાય, કારણ કે it is below 200 day moving average. તમે શું કરો, રાઈટ? તો આ એક ચિંતાની વાત છે. But this are the instruments which are above 200 day moving average, એટલે ફંડ જો આવશે તો પહેલા અહીંયા આવશે, પછી બીજે આવશે. નો ડાઉટ, જે વધારે ઘટી ગયા છે it becomes cheap also, સસ્તો પણ બની ગયો છે. તો જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે ત્યાં જઈને સિર્ફ તમે જે વધારે ઘટી ગયું છે અને ફંડામેન્ટલી સ્ટ્રોંગ શેર્સ છે ત્યાં તમે ગ્રેજ્યુઅલી તમે સિપ ક્રિએટ કરી શકો છો. તો મલ્ટિપલ સ્ટડીઝ છે, મલ્ટિપલ વેઝ ઓફ ઇન્વેસ્ટિંગ છે, એ જોવાનું છે. Let see, કાલે ઇલેક્શન છે મહારાષ્ટ્રમાં. આશા રાખીએ કે 100% મતદાન થાય, જે પોસિબલ નથી, બટ આપણે આશા રાખીએ કે 100% મતદાન થાય. આપણા પાસે આજ એક કદાચ અવાજ છે. આપણે આપણા જે થોટ છે, એ થોટથી આપણી થોટ વાળી જે પાર્ટી છે, એ થોટ વાળી પાર્ટીને સપોર્ટ કરવાનું, જેથી આપણા જે પણ લીડર છે, suppose if your thought is X, vote for X. If your thought is Y, vote for Y. તમે જઈને વોટિંગ કરો. વોટિંગ ભૂલતા નહીં, એ તમારું રાઈટ છે. હું તો કદાચ ઇલેક્શન કમિશનને એ રિક્વેસ્ટ બી કરું છું આપણા માધ્યમ થકી કે તમારે જો સરકારના તમામ બેનિફિટ્સ જોઈતા હોય તો વોટિંગ કમ્પલસરી, મીન્સ જે વ્યક્તિ વોટ કરશે એમને સરકાર તરફથી બેનિફિટ મળશે, એ બેનિફિટ એમના પરિવારને પણ મળશે. ફોર એક્ઝામ્પલ, એડ્યુકેશન, તો એડ્યુકેશનમાં તમને સ્કોલરશિપ જોઈએ કે ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન જોઈએ, તમે વોટ કરો છો. કહેવાનો મતલબ બધા benefits, you take it from education tax, corporation tax વગેરે વગેરે. Voting should be compulsory. Voting compulsory કરો. ઇલેક્શન કમિશનને આ એક રિક્વેસ્ટ છે, કદાચ આપના માધ્યમ થકી ત્યાં આ વાત પહોંચી જાય તો આનંદીય વાત છે. બટ વોટિંગ થશે તો જ એક્ઝેક્ટલી. બાકી નુક્કડ ઉપર બેસીને વાતો કરવી, સલાહ સૂચન કરવી એ not work. Let's we hope કે માર્કેટમાં આજે આપણા દર્શક મિત્રો કંઈક સમજ્યા હોય ને they increase some capital of theirs. ત્યાં સુધી આ જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. મારા મિત્ર, મારા સગા સંબંધી, ફેમિલી મેમ્બર્સ, યસ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે. તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you. પરમ દિવસ આપણે ફરી મળીશું.
આભાર આપનો, અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.